બેટું પાવડો લાવ્યો તો સારું હતું. આ પાણી બધું હમણાં હવાર પડતો પડતો બધું શું હોય જશે. થોડુંક નેચું કરીને આમાં ગાળ દઉં પાણી. આ ડોગર હવે નેગલાવા આવ્યું છે અને પાણી ફૂટી જાય તો મજા ના આવે. પાવરો પેલા છોકરાને કહ્યું તું કે ઠેકોણા મેલજે, પણ તે તો ચો નાખી દીધો હોય તો મળતો જ નહીં પાવરો. બે દાડો આવ્યું હતું ના, પણ જેટલું નેકરે એટલું તો કાઢું.
અરે આ શું કરો હો લાલભાઈ?
અને આ પાણી તો આપણે હવાર પડે ને શું થઈ જાય, બરાબર?
હવે
આપણે બચ્ચાનું ભરત્યો ભરત્યો ખબર થયો.
તો પોણે શું જ જાય હવે.
હા, એનું ખેતર છે, આરામ ભરેલું વધારે હોય એવું આમાં કાઢી મેલું.
પણ એવું ના કરાય ને, પોણી તો વહરાતનું આ તો ભરાઈ રહે તો એમને ડોગર વાઈ જ છે ને, એવું ના કરાય ખોટું.
તો અમે હું અમે વધારે હતું પાણી, તે મેં મારામાં થોડું કાઢી મેલું.
તમે તો હાથે કરીને લડવાર જ ખોરો હો.
અને અમે પણ આ સવારમાં તું ને પેલો બોરવાળા જોડે પાછી મારે તો મગજમાર થઈ ગઈ છે. પેલો કાભાઈ ને કાભાઈ બોરવાળા એવા જોડે બબાલ થઈ તે પાણી હાલતો નહીં પાહું.
આવો આવો. પણ આ ભરતભાઈ પછી બહુ પેલે એવા હે હો, ના તોડાય ખોટું.
અરે ગમે તે જ ના હોય, મારે તો આવું અમે હું અમે પાણી કાઢીને પછી પાછું ભરી દે પાછું, એટલે ખબર નહીં પડે એને. એમ શું હોય ગયું છે.
હોય ગયું પણ એમને ભાઈ ખોટું પાક ના બગડે.
કશું ના બગડે એવા બે તો કશું ના બગડે.
એટલે ડોગર બગડશે.
કોઈ બગડે મારે શું લેવા? અને તમારે શું ખબર, તમારે શું ખબર બધી વાતો કરી.
મારે કશું નહીં, પેલો આ ભરતભાઈ હે ને બહુ ખતરનાક મોણા યાર.
એ જે જે કરવું હોય કરે, તમારે કશું કશું લેવા દેવા ખરું?
મારે કશું લેવા દે, આ તમારે મારે ના એટલે કહું.
એટલે ભરત મને મારે, એટલે ભરતને મારી મારી પેટ તોડી નાખું, ગોબા ગોબા પાડ દઉં.
હા તમને જ નતા. આ જપી દો, સાચું કહું મારશે.
પણ તમારે આ રસ્તો હે ને, આ રસ્તે રસ્તે જતું રહેવાનું અને હું તમારે કશું કહેવાનું.
હા મારે તો શું લેવા દેવા, હું તો કહ્યું હતું તમારે ઝઘડો ના થાય એટલે મારે જ શું લેવા દેવા.
હા, જો તમારે તમારે તમે તમારું કામ કરો જાઓ, તમે તમારું કામ કરો, હું મારા પાણી આમ જ કાઢવાનું.
ના તોડશો હજુ સાચું કહું. મારે તો શું તોડો ના. મારે તો શું તોડો. આ તો હું કહ્યું પેલા ભરતભાઈ હમણાં બહુ ખતરનાક યાર, હમણાં લડવાર થઈ જાય હમણાં વગર ખાવા.
જો જો હાલો બોલતા બોલતા બતાવે.
ના કહેતો હતો તો. અલે પેલા લાલભાઈ યાર ખેતરમાં હેડ, પેલા ભરતભાઈ ખેતર નહીં પેલું જોડે, તે હમણાં ડોગરમાં પેલું પાણી ભરાયું હોય તે બહુ લેવા મોણા હે કે તોડીને મારામાં ભરી કાઢું ને આવે તો.
હો હમ. ઓ એટલે પેલું છે તો રાહુલ લાલભાઈ નું ને ભરતભાઈ જોડે જોડે એ જ ને.
હા હોય ભરતભાઈ આવો. આ તો હું કહું એવું કે પેલા ભરતભાઈ હમણાં વગર ખાલી મારશે જપો તો કે તારે શું લેવા દેવાનું અહીં, તારે શું હોય ને એમ બધું કરતા હતા.
હમ.
હું કીધું હા તો તોડો તમારા મતે. ભરતભાઈ કહ્યું કે ભરતભાઈ આવશે ને તમને છોડે નહીં હમણાં.
ક્યારે જોડશે પેલા જોડે હા.
હા પાવો 1.5 ફૂટ થયો હમણાં ઊંચું કરીને પોણી નાખીએ હમણાં તો હે યાર. અને પાવ બોલે એટલે કરાય પણ મળે ને.
એ તો બા બહુ બોલવા તો પાછો પડે એવો નહીં.
હવે તે પેલા ભરતભાઈ ખેતરમાં શું કરે ખબર હે?
હમ.
આમ પોણી તોડી બધું ખાલી કર્યું, ભરતભાઈ ખેતર ખાલી કર્યું. હવે આમાં શું કરાય જેવું ખબર?
મરજો ને પાવડો લઈને બડોદર પાવડો લઈને મરજો છે ને.
તમારે ખેતર ખાલી કરી નાખ્યું ભાઈ. હવ હું તો જઉં ઘેર. અત્યારે તારે હે ને સારું કરીને મોકળું પેલું બજાડો સીડીઓ એ.
મારે તો લડાવવામાં તો સારું ગમે.
હા, પતરા ઉપર આ સીડીઓ એ મોકળું બજાડી જ દો.
આ તો બાકા છે કે મારે પાણી પાણી થઈ ગયું.
અરે ડોગરો મારે કમ્પ્લીટ થઈ ગયો.
અરે ભરતભાઈ, ઓ ભરતભાઈ,
આમ તો વાંધો ના આવે, ડોગર કમ્પ્લીટ થઈ નીકળી ગઈ બધી. તો આગળ નીકળી ગઈ, વાંધો નહીં હારી. આમ તો બધું આમ તો વાંધો નહીં.
એ આ બેરા જ છે મને એટલે.
આ છે તો બધું કમ્પ્લીટ થઈ ગયું જશે એમાં.
ઓ ભરતભાઈ, ઓ નહીં મરતા ટાઈમ પોપાડી
હા, બોલો બોલો બોલો. હા, હું આપણે ડોગરમાં ધ્યાન હતું મારે, પેલી ડોગર ને બધું નીકળી ગઈ છે.
એવું એમ.
હો,
આ ડોગર ને એકલે પણ પેલપા હુકાઈ જશે આપણે.
શું થયું બાહુ?
આ પેલા લાલભાઈ તમારા ખેતરમાં પાણી પેલપા કાઢે બધું.
શું વાત છે?
તા હા લાલ લ્યો, તમારા ખેતરમાં એ બધું પાણી પેલપા જશે મેલ્યું અડધું તો.
લાલ્યો લાલ્યો, અરે લાલ્યાને તો ખબર નહીં પડતી કે ભરતભાઈ બીજી વખત નંબર વાળા
હા, અમે કહ્યું કે બરાબર તો ડેન્જર માણસ છે, માર માર તોય નથી કે હું તો ભરતે બીતો નહીં, આમ છે ને તેમ છે કે હો
તો લાલો પાણી એમ કહેતા હતા. લાલા તો સોડા કાઢું આપણે ગોબા ગોબા પાડું.
હા કે હું હમણાં ગોબો પડું. મેં એમ કહ્યું ને મેં એમ કહ્યું કે હું તમે ના કરશો આવું, ના કહેવાય તમારે ગોબો પડાવી.
હા, અરે મારા લાલ્યો, મારા લાલ્યા સોડા પાડું જો ના પાડું તો.
તો કે હું તો બીતો જ નહીં એમ કે બોલા લાગ્યા તો કે હા
હા, જો મારા સાથે જો આગુ પાછું કર્યું, પાણી જો ખાલી થઈ ગયું તો લાલ્યા ભૂખા જ.
હમ એમ કહું.
હા, અરે જો આ ભૂખા ના કાંઈ નાખું લાલ્યાના.
અરે થઈ ગયું શું થઈ ગયું અડધું 70% પાણી અમે આમ ઘા કરીને જાય નીકળે
હા, ગમે તેમ કરીને. હા, લાલ્યા સોડા સોડા ના કાંઈ નાખું. મારું નામ ભરતભાઈ નહીં. હા હા, શું શું પાણી નીકળી જાય?
ભણા ક્યાં પાણી જાય ને એમ સુમ સુમ નીકળે પાણી તો બધું. હા
શું વાત છે તાન તો આ લાલ્યાના ભૂખા જ.
હા
યાર માંગા છોકરા બધા મને હેઠ ના હેઠ તું હેઠ.
અરે હંગાત પણ વાત કર, વાત કરો.
અલે અલે,
હા પૂછે કે તમારે કોને કહ્યું મારે નામ લેવાનું, તમારે જઈને જોવાનું ને.
તારું નામ કશું આવે નહીં. આ બધો ખબર હે, વેટો બધો કરે, બધું બધું બંધ રહેશે. પણ હું તમને શું કહેવા માંગુ, તારું નામ નહીં આવે.
હા એમ હેડો હેડો તો દોઢ કાઢો, દોઢ કાઢો ને પેલો પાણી જતું રહેશે બધું.
ખાલી મારા મગજ હેઠ હેઠ.
લગભગ. આ જોવા દે, પાણી દે,
શું કરો લ્યા?
આ જોવા દે, ઝાડ ઝાડ પાણી જાય.
હા, શું કરો લ્યા? શું કરો તું? હા, ઓય, આ પાણી બધું મારાથી કાઢી મૂકી શું કરો તું? હા,
આ જોવા બાય બાય બે.
આ તો ફાટી તું બોધવા આવ્યો હો.
શું ફાટી તું બધવા? આ બધું પાણી મારા ખાલી થઈ ગયું.
આ જોવા દે, તમારા ચેલું પાણી હે,
વાહ, આવો આ તમારે વધારે
હા,
તમારા જોવા
હતું તો અમે થોડું કાઢવું,
ના, મારામાં કશું કરવાની તો જરૂર તારે તારે બધી અમને યાદ હતો ને. શું આખું પાછું કરે છે?
પણ મારા આ હવા મુકાઈ જાય પાણી યાર.
મને ચારા સમાચાર મળ્યા કે લાલ્યો તારા પોણા કાઢે કે પાણી કાઢે કે.
કે હું તો બીતો ને કે ગોબા પણ નાખો કે.
અરે એવું કહું તું મારામાંથી પાણી કાઢવા ગોબા પાણી વાત કરું?
એટલે આ
હા, તું સમજો છું
તમે જો આ પેલો કાર્યો હોય ને, પણ પાણી નહીં હાલતું બોર વાળો, બરોબર?
કે તમારે કઈ લેવા દેવા કાર્ય કાર્ય તમારી જોડે વાત કરવાની
એટલે આ પાણી થોડુંક જ, વધારે નહીં લઉં, કતીક જ લઈ.
કરતી કરીને પાણી મારા અથવા બધે પડાતો ના હોત તું બંધ.
તો તારી જ્યાં થાય તારી જતો ના પર, નકર મારી મારી પેટ તોય નાખ્યો હો.
અરે તું શું મને મારવાનો હ? હા,
એટલે
મારી મારી ગોબા પાડી,
તારી ઓકાત નહીં મારવાની.
તારે જીકો ને કે
હા,
મારી મારી ગોબા ગોબા પાડી દે આપડે.
નંબર લાઈનમાં આવી છે.
તું શું ગોબા પાડવાનો? હ, હા,
તો કહું કે થોડું આ તમારા બોરનું
બધે છે કોણ પાડે છે? ફોન કમ્પ્લીટ કરી નાખજે.
અરે રેડી કરી નાખ્યું, પણ આ થોડું પાણી જાય.
પણ તમે જીકોન હું સાચું કહું, આ કશું નહીં.
ચાલ આગળ હોય ને બધું કરવું છે.
છોકરા કઈ કહ્યું તો ફરી તારી
કોને જ લાગે ભાઈ ચડાયો લાગે હો.
છોકરા કઈ કહ્યું તો તારી ફરી કહ્યું.
અમને તો કઈને મોલ હોય.
લાલ્યા, જો કોઈ છોકરાને કઈ કહે તો ફજી દીધા. હા, તારી વાત.
બાપા, આ તો ના આવું પડે ને. મારી દશા જે કઈ નડવાનું.
ના, ના, ઉભો રે.
લાલ્યા, જો છોકરાને કઈ કહે તો ફજી થઈ જશે તારી. હા લાલ્યા, જો છોકરાને કઈ કહે તો, લાલ્યા, છોકરાને કઈ કહેતો ના.
અરે હું લડજો તો કશું ના લડશો, ના લડશો. એટલે જપો. કઈ તો હું હલવાનું આ તો થોડુંક બોલા બોલી જ લડશે તો બાસણ બાસ આવી ગયા. હવે જપો લે, ના લડશો. અરે ના લડશો લે. હું વાત કરી લડશો યાર, હું આયા
હાથ ગસે તર મારી મારી ગોબા ગોબા પાડતો તો તારા મારી મારી પેટ પેટ તોડ નાખે.
આ તો તારા ગોવા કઈ નાખવા તો.
અરે જપો લે.
અરે અરે જપો.
તને ના છોડું આ તો લાલ્યા, તને ગમે તે પણ બે વખત મારે છોકરી હાથ ના છોડું આ તો. તારો મને
તારી જ્યાં થાય જશે.
તારો મને તો બે પોતે પોતે કરી દે મારા. લે છોકરા હેડ, છોકરા, લે છોકરા હેડ, વાપસ લે છોકરો, લે છોકરા હેડ હેડ હેડ. એ મારો ભાઈ રાખ્યો લે.
આ તો ના શું તારી જ્યાં.
લે મારા, લે છોકરા હેડ હેડ, લે દવા લે, દવા લે, હેડ હેડ.
એટલે જપો લે. જપો. જપો. અરે જપો તો. નાહી તો ના, નાહી તો પડે તો નાહી તો. મને નાહી જવા.